મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, વેચવાનું છે પત્તુભાઈને. ટ્રેક્ટરની ડિટેલ વિડીયોની અંદર મળી જ જશે, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. મેસી ટ્રેકટર વેચવાનું છે, મેસી 7250, જેમના ઓનર છે પતુભાઈ. મોડલની વાત કરું, 2017ના મોડલનું આ ટ્રેક્ટર છે. ટ્રેક્ટર તમને પાવર સ્ટેરિંગમાં જોવા મળશે. કંપની કન્ડિશન, કંપની ફિટિંગ આખું tractor, engine powerful, gear hydraulic complete. ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. આ ટ્રેક્ટર રૂબરૂ સ્થળ પર જઈ, રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા. આ ટ્રેક્ટર સેકન્ડ ઓનર જોવા મળશે, તમે વિડીયોની અંદર જોઈ શકો છો. ટાયરનું કન્ડિશન પણ સારું જ છે, મીડિયમ કન્ડિશનમાં ટાયર, બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, પાર્સિંગ ચાલુ, power steering, company fitting, company condition, total જવાબદારી. ટ્રેક્ટરની કિંમત અંદાજિત 4,41,000 રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ભાવનગર, તાલુકો મહુવા અને દુદાણા ગામે જોવા મળશે, બગદાણાની બાજુમાં. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. 99747 અથવા 97231 વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.